આઝાદ ક્લબ કેશોદ ખાતે ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત જૂનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષા ટેબલ ટેનિસ અને શૂટિંગ બોલ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલ મહાકુંભ 2023નું સમગ્ર ગુજરાતમાં જુદી જુદી રમતોનું પ્રથમ તબક્કે તાલુકા કક્ષાએ અને હાલ જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ ચાલી રહી છે, ત્યારે કેશોદમાં આઝાદી કાળથી રમતગમત અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી સંસ્થા આઝાદ ક્લબના પટાંગણમાં જૂનાગઢ જિલ્લા કક્ષા ગ્રામ્યની ટેબલ ટેનિસ જુદા જુદા વય જૂથમાં ભાઈઓ તથા બહેનોની સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના પ્રારંભે આઝાદ ક્લબના ટ્રસ્ટીગણ ડોક્ટર પ્રેમાંગભાઈ ધનેસા, હરીશભાઈ ચાંદ્રાણી, દિનેશભાઈ કાનાબાર, રાજેશ સાંગાણી, ડોક્ટર સ્નેહલ તન્ના અને જુદી જુદી એનજીઓના પદાધિકારીઓ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે ટેબલ ટેનિસમાં સિનિયર સિટીઝન સ્પર્ધામાં ગુજરાતમાં દ્વિતીય રેન્ક ધરાવતા હરીશભાઈ ચાંદ્રાણીએ ખેલાડીઓને ખેલદિલીપૂર્વક ભાગ લઈ આગળ વધવા શુભેચ્છા પાઠવી. આઝાદ ક્લબના પ્રમુખ અને જૂનાગઢ જિલ્લા વ્યાયામ મંડળના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ અભ્યાસ સાથે રમતગમત ક્ષેત્રે ગુજરાત સરકારની જુદી જુદી યોજનાઓ વિશે માહિતી આપી હતી અને તેના દ્વારા કારકિર્દી ઘડતર અંગે વાલીગણ અને ખેલાડીઓને માહિતગાર કર્યા હતા. આ સ્પર્ધાના વિજેતા ખેલાડીઓ આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર ઝોન કક્ષાએ જૂનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે આઝાદ ક્લબના સદસ્યો, રમત કન્વીનર રામસિંહભાઈ પરમાર, વિજયસિંહ વાળા, ડોક્ટર હમીરસિંહ વાળાએ ભારે જહેમત ઉઠાવી હતી.
ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ અને જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી સંચાલિત ખેલ મહાકુંભ 2024નું જે ટેબલ ટેનિસ રમતનું આયોજન કેશોદના આઝાદ ક્લબ મુકામે 2 દિવસનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું છે. ગઈકાલે ભાઈઓની અંડર 11થી લઈ અંડર 17, ઓપન એજ, અબાવ 40, અબાવ 60, આ તમામ ભાઈઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાં 100થી આસપાસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજરોજ બહેનોની જે સ્પર્ધા હતી એમાં પણ અંડર 11થી લઈ અને ઓપન એજ તમામ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાંથી 70થી 80 બહેનોએ આજે ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
Aniruddhsinh Babariya, RN news, Keshod.